Hello good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આપણે મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે ને વાત. ચાલો તો જો આપણે આવી ગયા માર્કેટેથી શાક બકાલું લઈને. તો જો હવે બધું ઠેકાણે થાય છે અહીંયા. તો જો આપણે ઉપર આવી ગયા અને ટેટી લઈ આવ્યા છીએ, તો હવે સુધારીને ખાઈ. લાવો સુધાર દો.
ચાલો મિત્રો, તો જો આપણી રસોઈ કમ્પ્લીટ થવા માંડી છે.
હમ આઠ કેટલા વાગે?
શાક.
ચાલો આપણે ગોલો આવી ગયો છે અને કેડબરી વાળો બનાવરાવ્યો છે, તો ચાખી આપણે. હાલો કીર્તન. હેલો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આપણે મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને વાગી ગયા છે પોણા નવ અને આજે છે જો એકાદશી અગિયારસ, તો આપણે નાસ્તા બાસ્તા બધા કરી લીધા છે. અને અહીંયા જો વેફર તળાઈ ગઈ છે, તો આ છે તપકીની તપકીની વેફર છે, આ છે સાબુદાણાની બટેટાની. તો આજે મમ્મી અગિયારસ રહ્યા છે તો બધી વેફર તળી લીધી છે. અને આ તો તપકીની વેફર તો એકદમ પોચી રૂ જેવી, જો મોઢામાં નાખો ત્યાં પાણી પાણી, હા પાણી રહ્યું, એવી પોચી રૂ જેવી થઈ છે. ને આ બટેટાના સાલોડા બહુ મસ્ત થયા છે, સાબુદાણા બટેટાના. તો જો અહીંયા ડબ્બો ભરીને તળીને રાખી દીધી છોકરા માટે. છોકરાઓ આવશે એક ટ્યુશનમાં ને એક સ્કૂલે આવશે એટલે ખાશે. અને આજે આરાધ્યા પણ જો સ્કૂલે વહી ગઈ છે ને કીર્તન પણ ટ્યુશનમાં વયો ગયો છે. તો ચાલો હવે બધું કામ કરવાનું છે, ફટાફટ કામ કરી લઈએ. આજે છે બુધવાર, તો આજ શાકભાજીને બધું લેવા ગામમાં જવાનું છે, તો કામ પહેલાં ફટાફટ પતાવી દઈ, થોડીક રસોઈ બનાવી લઈ, પછી જઈ ગામમાં. ચાલો આગળ મળી પાછા. તો જો આપણે કામકાજ કરીને ફ્રી થઈ ગયા અને રસોઈ પણ બની ગઈ છે, તો હવે જઈએ છીએ માર્કેટમાં, તો શાકભાજી લેવા માટે જઈ. અને આજે બુધવાર છે તો અત્યારમાં જ હોય, તો આજે શર્ટ પણ દેવાના છે, તો જો એ પોટલું પણ લઈ જવાનું છે. આપણું કામના થપ્પા જો અહીંયા લાગી ગયા છે કામ કરેલા. તો આયા અને એક પોટલું બાંધી દીધો છે તો વિખાય નહીં, ક્યાં ગયા એવા. તો જે ઉપર છે, તો ચાલો આવે એટલે આપણે આ જો પોટલું બાંધવાનું છે એ બંધાઈ દઈએ અને પછી લઈ જઈએ શર્ટ દેવા માટે. ને જેટલું કરવાનું બાકી છે જો આ બધું થપ્પો, હવે જ્યારે થાય ત્યારે આજે બેહા હે તો બપોર પછી બેસશું અને પછી કરશું. તો ચાલો મળીએ આગળ.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the sky painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we know and dance in the stardust gentle flow. Dancing in the stars.
ચાલો તો જો આપણે આવી ગયા માર્કેટેથી શાક બકાલું લઈને. તો જો હવે બધું ઠેકાણે થાય છે, અહીંયા ઠેલિયું ભરાય છે, ભીંડો ને ગુવાર ને દૂધી ને હરગવો. અત્યારે હરગવો બહુ આવ્યો છે, હે એટલે જ કહો, અત્યારે સરગવો બહુ આવ્યો છે ને, તો જો પાછો આજ લઈ લીધો આરાધ્યા હાટું. દસની ચાર સિંગ, એટલો જ મોંઘો છે. તો અમુક જગ્યાએ તો દસની બે જ સિંગ છે. આ તો અમુક દસની ચાર દે ને અમુક દસની ત્રણ દે, એવું હોય, બધા જુદી જુદી દેશ. તો ચાલો આપણે બધું બકાલું જો ઠેકાણે કરવાનું છે. બજારમાંથી આવ્યા, આ ટેટી નહીં, ટેટી બહુ આવી છે અત્યારે જો, હોની અઢી કિલો. તો ટેટી આરાધ્યા કહેતી હતી ને, એટલે લઈ આવ્યા પાછી. તો આજ બપોર કહે પાછી મને સુધાર દ્યો. હોની અઢી કિલો ન દે, ત્યાં કીધું તોય ન દીધું તો શું કરે? ત્યાં બધા લેતા હોય એમ દે. હોની ત્રણ કિલો અહીંયા વેચાવા આવતા હોય દે તો ભલે, માર્કેટમાં તો દેતો હોય દે.
આવી કેમ?
કાલ તું વીસ રૂપિયાની પાંચસો ડુંગળી લઈ આવ્યો, તો આજે અમે પચીસની કિલો લઈ આવ્યા.
ફેર તો
એટલે એટલો ફેર હોય ને અહીંયા ત્યાં બધે હરખું ન હોય, બધે અલગ અલગ હોય. તો જો અહીંયા રસોઈ પણ બની ગઈ છે. હે હા,
ફેર તો હારી ચખાડી.
ચખાડીને લીધી, માં ગળી જ છે, ગળી છે હારી.
આપો તે
છરી લઈને ઊભા ઊભો થઈને છરી લઈને સુધારી લે જા.
આપણ છરી.
પણ તું ઊભો થા ને, એક કામ કરશે ને આજ બે જણાને રોકશે. હવે સુધારતા આવડશે કે સુધારી દેવી પડશે? એક થાળી લેજે તો વાટકો લેજે, બીજા બધું હેઠી ન સીધું બીન બધું ઠલાવતો. તો જો વાગી ગયા છે સાડા પાંચ અને આપણે જો નીચે આજ તો બે વાગ્યાના આવી ગયા છીએ મશીને બેઠવા. તો જો આજ તો બે ત્રણ વાર ઊભું થવું પડ્યું, કેમ કે જો અત્યારે મહેમાન આવ્યા છે તો ઉપર ચા પાણી બનાવીને હું આવી નીચે અને મમ્મી લોકો બેઠા છે અને હું જો પાછી ચા પાણી પીવરાવીને મહેમાનને વહી આવી નીચે. તો જેટલું હજી થોડું ઘણું થાય ત્યાં સુધી આપણે કરી લઈ, કેમ કે આજે બુધવાર છે એટલે કોકને કોક આવતું હોય, નક્કી ન હોય અને કામ હોય એટલે બેસવાનો વારો ન આવે. એટલે આજ તો પછી સુવાનો ટાઈમ ન રહ્યો. મેં હાલો સુવું નથી, ઘડીક આપણે બેહી લઈ કામે. તો જો અહીંયા ઢગલા કરી નાખ્યા છે. તો આ શેનું શેના કવર છે ને એ કાંઈ ખબર પડતી નથી. કવર છે એ ખબર છે પણ શેના છે એ નથી ખબર. તો જો આપણે એટલા સીવા છે, કેટલા થયા હોય અંદાજે કાંઈ ખબર નથી, ગણીશ તાર ખબર પડશે. અને જો આ હજી એટલું તો બાકી છે, હજી કાલ સાંજે પૂરું થાય તો થાય. તો એવું બધું છે. અને મમ્મી જો અહીંયા બ્લાઉઝ સીવે છે, બ્લાઉઝના કટિંગ કર્યા છે અને સીવવા બેઠા હતા, પણ મહેમાન આવ્યા એટલે ઉપર ગયા છે ને એને પથરીનો દુખાવો ઉપડ્યો છે. પથરી એ તો બહુ કરી છે આજ, કોડીવાળી દવા કરી એ બધી પી એ આજે પૂરી થઈ ગઈ, ત્રણ દિવસ થઈ ગયા. અને હવે જો અત્યારે મહેમાન આવ્યા ની દવા દેવા માટે જ આવ્યા છે, પથરીની પાછી મગાવી હતી તો તો એ પણ દીધી છે. તો જો આજ તો એ બપોરના હુતા જ છે ઉપર રૂમમાં, એટલે દુખાવો થાય એટલે શું કરે. એટલે ચાલો તો હવે ફટાફટ એટલું જેટલું કામ થાય એટલું કરી અને પછી પાછો હમણાં જો છ વાગશે એટલે રાંધવાનો સમય થઈ જાહે, સાડા છ થાય એટલે હમણાં કીર્તન પણ આવી જાહે. સાડા પાંચ તો થઈ ગયા છે, તો થાહે એટલું કરશું, બાકીનું કાલ. બુધવારે તો એમ જ હોય, ઓછું જ થાય કેમ કે રજા હોય અને કાંક ને કાંક ગામના કામ હોય. તો આજ તો સવારે બધું ગામનું કામ પતાવી દીધું હતું એટલે બપોર પછી ધક્કો નહોતો. તો ચાલો મળીએ આગળ પાછા. તો જો આપણે ઉપર આવી ગયા અને ટેટી લઈ આવ્યા છીએ, તો હવે સુધારીને ખાઈ. લાવો સુધાર દો, હાલ્યો તમે પકડો. તમે હાથ બગાડ્યા નથી ને મારો મોબાઈલ બગાડશો.
ના ના, નથી બગડે.
આરાધ્યા જે ખાઈને ગઈ એ પાછી થોડીક મોડી હતી હો. પેલી જે સુધારી ને આપણે બપોરે એની જેટલી મીઠી નહોતી, હવે આ જેવી નીકળે એવી ખરી.
હમ બધી સરખી ન હોય ને.
એટલે તો બધી હરખી નહીં, કાપી બહુ મીઠી હતી. આની ચીર.
ચાલો મિત્રો, તો ટેટી ખાવા જો
હા, આજે બુધવાર છે, રજા છે,
કેવીક મીઠી હે જોઈ.
ચાખો એટલે ખબર કેવી મીઠી છે. હવે છે ને પોચી થઈ ગઈ છે હાવ, કેમ કે ઓલી થેલીમાં આમને દબાઈને દબાઈને આવી હોય ને.
તો મીઠી છે.
મીઠી છે તો ઓલી તો મોડી સેજ મોડી હતી, બહુ મીઠી નહોતી. પેલી સુધારીને એવી નહોતી. તો હવે કીર્તન પણ જો સ્કૂલેથી આવી ગયો છે, તો હવે સુધાર દઈએ એટલે ખાઈ લે.
હમ
પછી હામની રસોઈનું કાંઈક જોયું હું બનાવવું.
હા,
અત્યારે ટેટીનો પ્રોગ્રામ છે, હાલો આવી જાઓ ટેટી ખાવા.
ચાલુ ઉતર નાખજો,
અત્યારે ટેટી બહુ આવે છે ને, લારી ઊભી હતી અત્યારે તો
ચાલુ ઉતર નાખ.
સીઝન છે ને. હા ઉતારું પણ પેલા ચીરું કરી નાખું ને પછી ઉતારું.
ચાલો મિત્રો, તો જો આપણી રસોઈ કમ્પ્લીટ થવા માંડી છે.
હમ આઠ કેટલા વાગ્યા?
શાક,
સાડા સાત થયા ને, એટલે રોટલી જો માંડી દીધી.
હમ
હમણાં આઠ વાગે ત્યાં જમવા બેહવું હોય, હમણાં ઓલા બે ખાવું ખાવું કરે તો શું કરું?
શાક, રોટલી ને ખીચડી ને સરસ મજાનું બનવા માંડ્યું છે. ગરમા ગરમ રોટલી.
હમ લીલી ડુંગળીનું શાક બનાવ્યું છે આજે. કોને કોને ભાવે છે? તને નહીં, અમારે આરાધ્યા બોલી જાઓ, મને નહીં.
ઘણા કમેન્ટ કરે છે તમે સત્સંગી હો ને ડુંગળી ખાવ છો, કે બે દિવસ પહેલાં કમેન્ટ હતી. પણ મિત્રો અમે સત્સંગી છે, પણ વર્ષો ત્યાં લસણ ડુંગળી ખાઈએ છીએ.
અમે તો ડુંગળી તો લસણ ડુંગળી તો એની વગરનો સ્વાદ જ ન આવે.
અને અમારા મમ્મીને એને એટક આવ્યો હતો ને બાયપાસ કર્યું ને સ્પ્રિંગ બેહારીને, ત્યારે ડૉક્ટરે કીધું કે લસણ જેમ બને એમ વધારે ખાવ, લસણ ડુંગળી ફૂલ ખાવાનું કીધું છે, એટલે અમારે ફરજિયાત અમે ખાઈએ જ છીએ.
હા, લસણ ડુંગળી ફૂલ ખાવાનું કીધી. એમાં એવું હોય, સ્વામિનારાયણ હોય એને એટક આવે ને નળી બ્લોક થાય ને એને ડોક્ટર કહે છે, એટલે ઈ ખાતા થઈ જાય છે. જેને જેને આવે આવ્યું હોય ને એ ઘણાય મેં જોયા છે, આપણે નથી ઓલા ને ખાતા થઈ ગયા.
હમ હા, અને આમાં તો જેવી શક્તિ એવી ભક્તિ હોય, એવું કાંઈ ન હોય કે ભાઈ આપણે રહી શકીએ ને જે કરી શકીએ કરવાનું હોય.
હા
બાકી ભગવાન કોઈને લાકડી લઈને કંઈ મારતા નથી, કંઈ શક્તિ એવી ભક્તિ હોય આપણે.
હમ ખાવાની કઈ કોઈ ના નથી પાડતું, આપણે ગમે ખાઈએ.
હમ બધી વસ્તુ બનાવી જ છે ભગવાને. વેજ
તો જો આવી જાઓ લીલી ડુંગળી એનું શાક તો રેડી થઈ ગયું.
હા, અને ખીચડી સરસ મજાની આપણી થઈ ગઈ છે. અને આરાધ્યા બેન અમારે જો,
ખીચડી અને એમાં એવું છે, લીલી ડુંગળીનું શાક, કડકડિયું અને ખીચડી ખાવાની મજા આવે.
હમ
એટલે આજે માર્કેટે લઈ આવ્યા ને તો મેં કીધું આજે આજને આજ તાજી છે ને તે બનાવી નાખી, પછી ન બને.
અને અમારા આરાધ્યા બેન જો સોફે બેસી ગયા છે. શું કરે છે બેટા? હે, વાહ સરસ, લ્યો ટીવી જોવા બેસી ગયા છે.
ટીવી જોવે છે. એને એનું શાક તો બનાવવાનું બાકી છે, હવે એ શું બનાવવાનું કે શું ખબર છે.
ચાલો મળીએ તો આગળ.
તો જો આપણે આવી ગયા છીએ ગોલા ખાવા માટે અને ઠંડો ઠંડો પવન, અને જો રોડ ઉપર અત્યારે પવન મજા આવે ને ઉનાળાનો, એટલે બધા જો હાલવાય નીકળી ગયા હોય વોકિંગ કરવા માટે, ગરમી હોય એટલે ઉનાળા માટે. અને આપણે ગોલો ખાવા આવ્યા છીએ. ગોલો મગાવી લીધો ને? કયો મગાવ્યો? કેડબરી. આ ભાઈ કે આ વખતે માવા મલાઈ ન મગાવતા, એ કે કેડબરી મગાવજો. ને મેં હાલો કેડબરી ટ્રાય કરી લઈ, નકર આપણે ઝાઝા ભાગે માવા મલાઈ જ ખાવાનો હોય એટલે. અને આરાધ્યાને ખાવાનો છે? હા, નથી ખાવો. આ ભા આ કીર્તન ના પાડતો તો એ અમથેમ તો હારે આવ્યો છે, એને નથી દેવાનો આપણે હો. ના પાડતો હતો ને એટલે. તો ચાલો જો આપણે ઓર્ડર તો દઈ દીધો છે ગોલાનો, હવે આવે એટલે ગોલા ખાઈ લઈ. અને ઉનાળો આવી ગયો છે તો હવે મુહૂર્ત કરીએ આજથી ગોલાનું. તો તમારે ખાવાનો કે નહીં? એને તો બાધા છે, ગોળો કઈ ભાવતો નથી એટલે એ નહીં ખાય, અમે બધા ખાશી. ઓલા વખતે ઉનાળામાં જ એવું થયું હતું, ખબર છે ને? મન નથી ખાવા, મન નથી ખાવાનું, પછી બીજી વાર લઈ આવ્યા ત્યારે બીજો મગાવ્યો હતો ત્યારે. આજ તો હવે પથરી પથરીનો દુખાવો ઉપડ્યો છે એટલે નક્કી ન હોય ખાય કે ન ખાય. હે, હમણાં વાહે પડી ગઈ છે, બંધ નથી કરતા લે, દુખાવો નીકળતી નથી નથી કઈ થાતું, તો એવું છે. ચાલો તો ગોલા મગાવ્યા છે તો ખાઈ લઈ. ચાલો આપણે ગોલો આવી ગયો છે અને કેડબરી વાળો બનાવરાવ્યો છે, તો ચાખી આપણે. હાલો કીર્તનભાઈ ની ઓલી કેવી છે એમ ચોઈસ. હે, કેવો છે આરાધ્યા, ચાખ્યો નહીં?
ના.
અને આ પથરીનો દુખાવો ફૂલ ઉપડ્યો છે. જો ઇન્જી અલે ઇન્જેક્શન હું ટીકડી મેડિકલ થી લઈ આવ્યા ને બેઠા છે. કઉ છું કે નો બેહાય તો તમે વયા જાઓ, અમે હાલ્યા આવશું બધા ખાઈને. કા એટલો ઉપડ્યો છે દુખાવો. તો હવે ઘરે જઈ પછી સોડા બોડા પીહે અને દવા પીહે. ઓલી ટીકડી દુખાવાની પી લીધી ને?
દુકાન પીધી, બીજી પત્ની દવા હે રાતે બે વાગે પીવાની હે.
હા, ઈ છ જમ્યા પછી છ કલાક પછી પીવાની છે અને પછી છ કલાક પછી જમવાનું, એ રીતનું છે. એટલે દોઢ વાગે પીવાની થાય. અત્યારે આઠ વાગે જમ્યા છે ને એટલે દોઢ વાગે પથરીની દવા પીવાની. તો ચાલો આપણો ગોળો ઓગળે છે તો ખાવા મણી આવો ગોલા ખાવા. તો જો આપણે આવી ગયા ગોલા ખાઈને ઘરે, અને એટલી સ્પીડમાં ફટાફટ ગોળો ખાવા પડ્યા ને, કેમ કે પથરીનો દુખાવો ઉપડ્યો હતો ને એટલે ગાયે ગા જો ઘરે આવવું પડ્યું ને દૂધ સોડા પી પી લીધી.
આ સાથે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલના નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.